મોડાસાના_રામપુર_સાકરીયાની_જમીનની_છેતરપિંડી. સાકરિયાના ડાભી પરિવાર સાથે છેતરપિંડી આચરનારા ચાર ઇસમો વિરુદ્ધ ફરિયાદ. મોડાસા તાલુકાના રામપુર સાકરિયાના ખાતુભાઈ દોલાભાઈ ડાભીને સને 1999માં સર્વે નંબર 533ને 11 વીઘા જમીન 100 રૂપિયાના દસ્તાવેજથી કબજા વેચાણ સાથે 9 લાખ રૂપિયા આપી કાંતિભાઈ વિઠ્ઠલભાઈ પટેલ, જયંતિભાઈ વિઠ્ઠલભાઈ પટેલ પાસેથી જમીન વેચાણ રાખેલ. હાલમાં આ જમીન ઉપર 5 બોરવેલ કરાવેલા છે, જ્યારે 10 જેટલા કાચા મકાનો છે. 65થી 70 વ્યક્તિઓ સહપરિવાર સાથે આ જમીન ઉપર જીવન નિર્વાહ ચલાવે છે. આ વેચાણ આપનાર બે ઇસમો આજ દિન સુધી એવું કહેતા હતા કે બેંકમાં બોજો હોય બોજો ક્લિયર કરી તમોને રજિસ્ટર દસ્તાવેજ કરી આપવાનો વિશ્વાસ આપેલ. ત્યારબાદ આ વેચાણ આપનાર બે ઇસમો તેમના સગા સંબંધી, દલાલ અને ભૂમાફિયાઓને આ જમીન અમારા કબજા ભોગવટામાં અને માલિકીપણામાં હોવાની જાણ છતાં એ જાણી બૂઝીને વેચાણ રાખેલ. આ વેચાણ રાખનાર ઈસમો અમારા વિરુદ્ધ ખોટી ફરિયાદો કરેલ છે. જમીન વેચાણ આપનાર અને વેચાણ લેનાર ચારે ઈસમો દ્વારા અમારી આ જમીન ખાલી કરાવવા માટે કાયમ ધાક ધમકીઓ આપવામાં આવે છે. ખોટી ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે. આ બાબતે પરિવારના દીવાબેન ગુણવંતસિંહ ડાભીએ જિલ્લા ડીએસપી અરવલ્લી તેમજ સબલપુર રૂરલ પોલીસ સ્ટેશન ખાતે આ ચાર ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવે તેવી આ પરિવારની માંગણી છે. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.
મારું નામ ડાભી દીવાબેન ગુણવંતસિંહ. અમે છીટાદરાથી જમીન 2005માં અહીંયા કાંતિ વિઠ્ઠલ અને જયંતિ વિઠ્ઠલથી વેચાણે રાખેલી. એમના જોડેથી જમીન રાખ્યા પછી એ લોકોએ અમને 100 રૂપિયાના સ્ટેમ્પ ઉપર કબજા સાથે બોનાખત દસ્તાવેજ કરી આપેલું, બોનાખત કરી આપેલી. એ લોકોને 9 લાખ રૂપિયા વેચાણ કિંમત કરી હતી, એ પણ અમે રોકડ આપેલી.
કયો સર્વે નંબર હતો આ જમીનનો?
533.
અહીંયા આ જમીન ઉપર તમે કેટલા વર્ષથી રહો છો?
અમે આ જમીન ઉપર 2005થી અહીંયા જ રહીએ છીએ.
કેટલા મકાન છે આ જમીન ઉપર કુલ?
આ જમીન ઉપર કુલ 10એક મકાન છે.
કેટલા લોકો રહે છે આ મકાનોમાં?
આ મકાનોમાં 65થી 70 સુધી લોકો રહેશે. અમે અત્યારે હાલમાં બધા અહીંયા જ રહીએ છીએ પશુઓ સાથે.
આ વેચાણ રાખેલ જમીનમાં કેટલા બોર બનાવે છે તમે?
અમે વેચાણ રાખેલ જમીનમાં 5 બોર બનાવ્યા છે.
જૂનો કૂવો છે કોઈ?
જૂનો કૂવો એ વખતના સમયનો છે હાલમાં.
વેચાણ રાખીએ વખતનો છે?
હા, એ વખતના સમયનો.
તમારા ઘરમાં લાઇટ બિલ છે આ બધા જમીનોમાં?
હા, છે.
મકાનોમાં?
બધામાં છે.
લાઇટ બિલ છે ને?
લાઇટ બિલ છે.
ઘરનું આકારણી પત્રક?
બધું જ છે.
બધું જ છે.
હા.
તો તમે છેલ્લા
5
2005થી આજ દિન સુધી
2024 સુધી અહીંયા જ રહીએ છીએ. હા.
અહીં.
શું નામ છે તમારું બા?
ફૂલીબેન.
હા?
ફૂલીબેન.
ફૂલીબેન, અચ્છા. કેટલા વર્ષથી રહો છો તમે અહીંયા?
કઈ નહીં આવડે.
20 વર્ષથી કેવા?
20 વર્ષ, 20 વર્ષ.
2005થી એમ કહેવા. પછી તમારે 1999.